આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
કેમ કરે હે?
શિવભાઈ, શિવભાઈ લે, કેમ કરતી હતી? એક બાજુ જોઈ જતી હતી. ના, મામા ઘેર આવી? શિવ મામા ઘેર આવી
ઓકે.
ગેલી. ક્યાં આપણે રિક્ષા?
એ
ક્યાં આપણે રિક્ષા? ક્યાં
લે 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 લે
લે, આવું તાર મારી પાસે આવું, મારી પાસે આવું.
એ ગઈ એ ગઈ એ ગઈ લે લે
આવી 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 આવી, હાલ હાલ હાલ,
એ ગઈ ગઈ.
લે હાલો, માં પીયું તારી વાત જોવે.
હાલો હાલો કે હાલો હાલો, એનો ઓહણો જાય છે ઘડીક વાર.
હાલો કરો જય શ્રી કૃષ્ણ કરો, પછી હર હર મહાદેવ. હા એમ તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અત્યારે અગિયાર જેવું વાગ્યું ને તમને બધાને એમ થતું હોય કે વિડીયો ચાલુ કર્યો એ ભેગે શિવું દેખાણી નહીં. આજ તો વિડીયો ચાલુ કર્યો તો તરત શિવું દેખાણી નહીં. શિવ આવી ગઈ મામા ઘરે કે?
મામા કોઈ આઈ ગઈ.
હા, કાલે જ કહેતી હતી નહીં. હા જો ને આપણે કેમ પ્રિયલને ભાવ કર્યું હતું ને, ને પ્રિયલ તૈયાર કે અમે છાનું મુનું એને કીધું તું, કીધું નતું કે શિવ આવી, તોય બારની પાછળ શિવ હતાણી હતી, ત્યાં એ દેખી ગઈ હતી જરાક એક જગ્યામાંથી કે શિવ વાં ઊભી નહીં. તને ખબર પડી ગઈ હતી ને? જો તે શિવ ને કિરણ ને જો આજ અત્યારે મેં આવી ગયા ને આજે આપણે જવાનું છે ગામમાં કા?
હા.
હા, શું લેવા જવું?
ચાચુડા.
હે હે તો આપણે છે ને રક્ષાબંધનનો તહેવાર આવે એટલે આપણે રક્ષાબંધનની શોપિંગ કરવા જવાની છે, બરોબર ને?
ચાચુડા.
પછી અહીંયાથી શિવને શું લેવું? રાખડી.
હા.
કેવી?
તાતભાઈ.
લાઈટ વાળી. પછી તારે લાઈટ વાળી લેવી ને? હા, નાની
નાની. મારી પોતી.
હમ તો જો દક્ષા પ્રિયલને તૈયાર કરીને હવે પોતાની તૈયારી કરે. લગભગ બધી તૈયારી થઈ ગઈ, હવે હમણાં નીકળવાનું છે. હા જો, હોય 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 હોય, તને ખબર પડી ગઈ. હવે તું એકવાર આમ જો, તારી લિપસ્ટિક દેખાડ દે. ક્યાં હમ કેન્યા કરી દીધી? વાહ, અરે અરે અરે, કેન્યા કરી દીધી હતી? હા, સીવું નહીં છે, પીયું નહીં છે.
નહીં.
હા, કેવી જતો બે ઢીંગલી વરખાઈ ગઈ. બે ભેગી થાય એટલે મજા આવી જાય ને. હા, વાલા વાલા કરી લે ને. હા, પછી એમ કરી દે, કરી દે. Bye bye.
Bye bye.
હમ કરતો કરતો
હવે રામ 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 રામ.
આમ જોઈને રામ રામ.
પપ્પાને કહી દે રામ રામ, ઊંચું હાથ કરીને કહી દે.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? એ દાદીએ રામ રામ બોલ્યા ને બગાસા આવે એટલે બોલે ને એટલે એનું ચાલુ થઈ ગયું હતું, બંધ જ નથી થતું. જો હાલો હવે જો ગામમાં જાવું ને તો કિરણબેન ને શિવન આવી ગયા ને આપણે રેડી થઈ ગયા. અને જો લિપસ્ટિક કોને કરી દીધી?
લે બાય.
હાલો ટાટા કરી દે. હાલો અમે જઈએ, હાલો નીકળીએ વેલા વેલા.
દીકુ, અહીં વાવા કેને તને કરી દીધું?
હાલો
કેને કરી દીધું?
આ વાવા કઈ ને કરી દીધું અહીંયા, એની એ કરી દીધું.
હાલો અમે પૂગી આવ્યા બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમારો ટાર્ગેટ હતો દસ વાગે નીકળવાનો, પણ વરસાદનું રેડું આવી ગયું ને એમાં છે ને થોડુંક મોડું થઈ ગયું ને બધું એકમેક થઈ ગયું હતું ને તે એમ થાય કે આ જવાય કે નહીં જવાય, પણ ફાઇનલી વારો આવી ગયો.
હા સીતારામ.
હવે તો આઠમ થોડીક ખરીદી બરાબરની ને બધી ભેરી કરી આવીએ.
વાહ વાહ, હાલો
એને અટાણ નીકળીએ ને એટલે ઉપાધિ ની કે ગાય નકર રોંઢા નીકળીએ ને તો હવે ગાયની ઉપાધિ, એટલે અમારે અટાણ નીકળવું પડે એમ છે.
વગા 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 લે લે લે, એ એ આમ જો, ઓય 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 ઓય, અરે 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 અરે, અહીં શી વગાડે? લે, અરે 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 અરે, બસ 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 બસ, અહીં પિયલ વગાડે. એ એ એ એ એ એ
ઈ લેવું
એ લેવું છે. શિવ ના ગમે છે. જ્યાં પક્ષ છે શિવ.
સેવું તો કપડા જોવા આવી, પણ ઓલી પ્રિયલ ને બોલાવીએ કે હાલતું થાય, એ તો થોડા થોડી કરે.
પ્રિયા હાટુ એને જોયું તું.
આજો એ મમ્મી આજો.
એ પ્રિયલ, તારે કયું લેવું? તારે કયું લેવું અહીંથી? હાલ પસંદ કર લે. હાલ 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 હાલ, કયું લેવું તારે? ક્યાં ગમે પીયું ને?
ચોટી જાય કઈ કરે.
હા, એક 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 જોતી જા.
આજો.
જો આ જો.
હા, એમ એક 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 જોતી જા.
ઈ તને કઈ આ ફોરું કેટલું છે?
પછી ઓલી બાજુ છે, જા અહીં, જા અહીં છે, આ જોતી જા.
માં
હા, એ જોતી જા. તને કયું ગમે?
આજો.
હમ હમ
શું કરે તું? હે, શું કરે?
ચેન્જિંગ રૂમમાં ચેન્જ કરવા આવી.
તારે કઈ ટ્રાય કરવાનો છે? તારે કઈ ટ્રાય કરવાનો છે?
અરીસામાં જોવે.
હમ
હા.
અહીંયા ચેન્જિંગ રૂમ છે ને, એમાં અહીંયા મોટો બધો અરીસો છે, એ દેખી ગઈ.
હમ મોટા ને મોટા ને નાના બધાને ચેન્જ કરવું હોય ને, અરીસામાં જોવે ને કેવું લાગે.
દસ સીવું એ તો ટ્રાય કરી લીધી.
હા, જો જોઈ જોવા ગઈ કેવું લાગે.
ક્યાં સીવું? આમ જોતો.
આમ જો જઈએ કેવું લાગે.
તો આપણે પ્રિયલ ને શિવ હતું એક સરખા કપડાની Shopping કરી આવ્યા ને પછી બજારમાં આવી ગયા.
હમ
આજે તડકો એ લાગે, વરસાદની ગરમી છે ને ગામમાં ટ્રાફિક બહુ છે.
તહેવાર છે ને એટલે ને રાખડી જામ જોતા જાય ને હાલતા જાય.
હમ આગળ આગળ હાલ્યા જાય, રાખડીની દુકાનોમાં જોતા જાય. હા હા
હા હા
હા હા, જઈ આવો.
હા, કેવા લેવું.
જો એ ઓલી બાજુ બીજી દુકાનમાં જોવા જાય ને અમે સી પીયું ને અહીં ઊભીએ.
હમ
કાં પીયું? રાખડી જોવી ને તારે?
હા, એ જોતા આવે, અહીંયા આપણે જોતા જ જોઈએ.
તારે રાખડી કેવી લેવી? ડાગલા વાળી કે લાઈટ વાળી?
એ ઓલી પડી હતી ડાગલા વાળી એક, તો હવે જોઈએ ડાગલા લાઈટ વાળી આવી તો જો.
આગળ આગળ જોતા જઈએ. આજ તો ઘણી બધી રાખડીઓ હવે આવી ગઈ ગામમાં.
બપોર થઈ ગયું તો એ ટ્રાફિક બહુ છે ને, રાખડી મતલબ.
ટ્રાફિક બહુ છે, હવે તહેવારનો ટાઈમ છે ને.
હમ અત્યારે બપોરે દુકાનો બંધ ન રહે, બધું ખુલ્લું જ છે હજી તો. રાખડી નીકળી જો મલક આવી પડી, હવે જોવા માંડીએ. જો જો ગુગલું.
પ્રિયલ, તુંય રાખડી લે, મારો દીકો, તુંય રાખડી લે. ક્યાં રાખડી? હા, જો જો, એમ નહીં કરવાની દીકો, એમ નહીં કરવાની, એમ નહીં કરવાની. અહીં રાખીને જોવાની. આમ રાખી દે, અહીં રાખી દે. હા, બસ એમ અડવાનું નહીં, જોવાનું, જોવાનું. જો તારા જેવું ઝીણકું ઝીણકું, જો ઝીણકું છોકરું જેવું જો રમે એવા, જો જો. હા,
ગણપતિ વાળી.
જો દક્ષા રાખડી પસંદ કરે, મને પૂછે કે કઈ લઉં, તને ગમતી હોય લેવાની હોય. ભાઈને બાંધવા બેન રાખડી પસંદ કરે એટલે તારે કેવી ગમતી હોય તારા ભાઈ હાટુ એ તારે જોવાની. દક્ષા જો એના ભાઈ હાટુ પસંદ કરે ને મા ને કિરણબેન ઓલી બાજુ. તો માસી કે મારો વિડીયો ઉતારો એ કે બધાય જો હે માસી તમને. તો કેવી મસ્ત રાખડી છે બધી. તો આપણે રાખડી તો જો બેન પાસેથી લઈ લીધી, પણ બેન કે અમારો વિડીયો કે તમે શૂટ કરી લો, કઈ વાંધો નહીં કે ભલે અમને બધા જોઈ કા ફેમસ થવું. નાના ધંધાર્થી હોય એને જ આપણે ફેમસ કરવાના હોય ને કા. હા, ને પ્રિયલ તો અમારે જ્યાં જેમ એ નાનકડું બાળક છે ને એને જોયા જ હોય છે.
એ શિવાન, સૂર્ય, લઈ જાઓ ઘરે, લઈ જાઓ ભાઈ.
જો તેને નામ પૂછ્યું, તાર નામ શું છે?
શિવાન, આ શિવ ને શિવાન ને પ્રિય.
તો તમારો વિડીયો છે ને કાલે સાડા પાંચ વાગે આપણા ચેનલ ઉપર આવી જાય, જોઈ લેજો.
કાલે પાંચ વાગે
હાલો.
હા,
આનો ભાઈ નો કરી લ્યો, એમાંય તમે આવશો બધા.
જે એને
હવે આને આમ જાય.
આવી જાય આ બધાયને તો આપણે મજા આવી જાય.
આઈને કિરણ આઈને ઊભીને આપણું ચેનલ ગોતી લીધું ને કે કાલ વિડીયોમાં આવીએ એટલે અમે એ કે જોવું બધાય.
કાલે વિડીયોમાં આવીશ
તો સબસ્ક્રાઈબ કરી લીધું આપણું ચેનલ.
એટલે તમને સામે વાળાને મજા આવે ને તો અમને વધારે મજા આવે.
મજા આવે. હવે દર વર્ષે આવીશું લેવા.
બસ હવે તમારી પાસે લઈ જાઉં દર વખતે.
હા, હા.
તો ગયા વખતે અહીંથી તો લીધી હતી તે,
ના, એ તો લીધી હતી ને.
લગભગ અમારે અહીંથી જ લઈ.
આ બાજુથી જ લીધી હતી, પણ આપણે
એ આ જ બેન હતા, મને યાદ હોય.
ગયા વર્ષે અમે લઈ ગયા હતા. પણ કે
કઈ કઈ ચેનલ કીધું તમે?
ગયા વર્ષે તમને એટલે આમ તમે કઈ ચેનલ મલક છે આપણી.
આવ્યા હતા, આવ્યા હતા.
હાલો તો માસી હવે આવજો, કાલે જોઈ લેજો.
મલક.
તો રાખડીની શોપિંગ તો આપણે જો અહીંયાથી કરી લીધી, ત્યાં માસીને મજા આવી ગઈ ઘડીક વાર. ને હવે પાછા આપણે આપણે પિયુને ને શિવને બેયને જે દુકાનમાં ગમે ને એ દુકાનની મુલાકાત લેવા જઈએ રાજ કિડ્સ વેરમાં, જ્યાં અહીંયા આવી ગઈ. હાલો આપણે અંદર જઈએ હવે.
તો આપણે જો રાજ કિડ્સવેરમાં પહોંચી ગયા. આની પહેલા આપણે દુકાનમાં આવ્યા હતા અહીંયા. ના અમારે જો પ્રિયલ, એ પ્રિયલ તો શું કરે? હા હા એ મેં જોયું, હા એ મેં જોયું, એને આ ગમે પૂતળું. આડે દિવસે તો આપણે આવ્યા હોય ત્યારે અહીંયા ઓછી ટ્રાફિક હોય, પણ આજે
તહેવાર હે ને તહેવાર એટલે બહુ ટ્રાફિક છે.
જો તો ખરી પણ
બપોરે બે વાગવા આવ્યા છે તોય એટલી ટ્રાફિક છે. રવિવાર બધા લોકો ઘરે હોય ને, નોકરિયાત વાળા, એ લોકો રવિવારે ખરીદી બધા કરવા આવતા હોય ને વધારે, એટલે.
આજે આ લોકોને સામાન ગોઠવવાનો ટાઈમ નથી. આમાં જો ચારે બાજુ કપડા ને રમકડા ને બધું ઉડે. તો અમારે જો જયભાઈ ના ભાઈ શાનભાઈ છે ને, એ આખી દુકાનના ગ્રાહક મૂકી ને શિવના સ્પેશિયલ બૂટ માટે અહીં મહેનત કરે.
ગમે ઈ ગમે હે,
આવ્યા જોઈએ અહીં બૂટ ગોતી દે કે શિવને કોઈ પસંદ આવી જાય તો.
બે તો ટ્રાય કરાવ્યા છે આપણે, એક વ્હાઈટ કલરમાં
હા
મને ઈ જ ગમે વ્હાઈટ કલર નો આવે લે.
બ્લુ કલરમાં, બેમાં વ્હાઈટ કલરના છે તે યુનિક છે, થોડા કંઈક પહેરી શકે એમ.
ના અમે અમે શાનભાઈ સ્પેશિયલ શિવના બૂટ માટે જ અહીંયા ધક્કો ખાધો.
મને કિરણબેન નો કાલ ફોન આવ્યો, મને કહે કે મારે કે આવવાનું છે, તો મેં કીધું શૂઝમાં ટ્રાફિક હશે, કે ના તો અમે એક આટો મારી જાય, કે અમને અહીંયા બીજે કે મેળ નથી આવતો.
હમ ગામમાં આવીએ ને એટલે અમારે તમારી મુલાકાત લીધા વગર નતા આવતું.
હા, એટલા માટે જ એને એ જ કીધું મને, શિવ એ જ કીધું, શિવ કે ત્રણ દુકાન ફરી કે ત્રણ માંથી બધા એમ કીધું કે આપણી શોપ છે ને
આને ખાસ તો આને શિવુને અમારી દુકાને જાવ,
આપણી
અહીંયા મેળ નથી
ત્યાં
આપણી નથી
આવતો,
જ જાઓ,
દુકાન એમ જ કે.
એ કે મેળ નથી આવતો ક્યાંય, એટલે તરત
એમ જ કે
છોકરાને મજા આવવી જોઈએ.
કિરણબેન લઈને આવ્યા. મને ત્રણ દિવસથી ફોન કરતા હતા, પણ અમારે સીઝન ની જો ઘરાકી એટલી છે
હાલો વાઈટ રાખી લઈએ.
હમ
એટલા માટે મેળ જ નતો આવતો. મને કે આજે કરી જ દો ગમે એમ કરીને, અમારે એક તો છેટેથી આવવાનું થાય છે કે
પણ ભગવાનની દયાથી સારું ને શાનભાઈ ને કહું, ભગવાનની દયાથી તમારે ખરાબી છે ઈ સારું.
તો અત્યારે
તમારા બધાના આશીર્વાદ, તમારા જેવા ઘરાક અમારી પાસે હે એટલે ઘરાકી હોય.
તો અમે અત્યારે તો શાનભાઈ આના ખાલી શૂઝ જો પસંદ આવે તો લઈને જઈએ, પાછી ઘરે બીજી ખરીદી કરવા આવીશું.
હા હા, ના ના, પાકું પાકું.
એટલે એમાં એવું છે કે જયભાઈ નો
જાજી વાર ખોટી કરવાની નથી.
જયભાઈ
અત્યારે હું તમને ખોટી નથી કરતો, પણ હું હે ને અત્યારે કિરણનું ચેનલ સાઈડમાં રાખી ને આપણે છે ને એક કોમેડી શોર્ટ વિડીયો શૂટ કરવાનો છે.
હા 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 હા, ના ના, પાકું.
જ્યારે તમે ફ્રી થાવ ને ત્યારે આપણે આવીએ ને ત્યારે એક કોમેડી શોર્ટ વિડીયો અહીંયા
ના ના, ત્યારે કરશો. ના ના, પાકું પાકું.
એમાં ગમે તો અહીંયા બપોર વચારે આવવું પડે,
દુકાનમાં શૂટ કરવો આપણે.
ના ના, પાકું. બપોર વચાડો પડે રે રોજ હોય. હા હા, મેન તો બધા કસ્ટમર નો સ્વભાવ ને બધું મેચ થવું જોઈએ ત્યારે બધા કસ્ટમર એટલા થતા હોય.
વચારે આવવું પડે. હા, એવું આમાં હું એમ કહું કે જયભાઈ ને શાનભાઈ ઈ બે છે ને એના સ્વભાવ એવો છે ને કે ખરા કઈ દોડીને આવે.
એક છે ને આ હમ પણ હવે તારા તારા ચેનલમાં તો બધા એને શાનભાઈ ને જયભાઈ ને ઓળખે, મારા ચેનલમાં આ પેલી કા બીજો જ વિડીયો છે એટલે કોઈ ઓળખતા નહીં.
હા, એ વાત સાચી તમારે. હા, બીજો બીજો ત્રીજો એ છે,
મને પૂછાપૂછ થાય કે એડ્રેસ કયું છે, તો તમે જયભાઈ એકવાર એડ્રેસ કહી દો શાનભાઈ.
એડ્રેસ એ છે કે રાજ કિડ્સવેર, સુદામા ચોક, પોલીસ લાઈન વાળી ગલી, કીર્તિ ચા વાળી ગલી, પોલીસ લાઈન ની સામે, રાજ
કેમ કે
પોરબંદર.
કિડ્સ વેર.
ઘણી વાર હું વિડીયો ઉતાર જાઉં ને તો મને એમ જ કોમેન્ટ્સ આવે કે આ દુકાન ક્યાં છે, આ દુકાન ક્યાં છે. તો આજ શાનભાઈએ જ કહી દીધું કે આ દુકાન ક્યાં છે.
તો એ તો કિરણબેન, તમે તમારા ચેનલમાં બી ઓલું હોય તો કમેન્ટમાં એડ્રેસ અમારું ડ્રોપ કરી દેજો. તમને મેં મેસેજ કર્યું હતું એટલે કિરણબેનની કમેન્ટમાં તમને એડ્રેસ મળી જશે પ્રોપર.
હા, તમે કહી
ને એમાં નંબર બી એવો હશે, નંબર નાખી દેશે, એવું હોય તો ફોન કરીને બી તમે એડ્રેસ પૂછી શકો.
હમ એટલે આમાં એવું છે કે અડધા સબસ્ક્રાઈબર છે ને એ મારા કિરણ ને સેમ છે ને અડધા છે ને એના વિડીયો ન જોતા હોય, મારા જોતા હોય, મારા જોતા હોય એના ન જોતા હોય.
અડધા અલગ હોય એટલે અલગ કહીએ ને પછી મળી.
હા, તો બરોબર છે. તમારા કમેન્ટમાં એવું હોય તો એડ્રેસ ડ્રોપ કરી દેજો અમારે.
એટલે મેં આ એડ્રેસ પ્રોપર તમારું આમાં મેં એવડા એટલા માટે લેવડાવ્યું.
ના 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 ના, પાકું પાકું. એ તો વિઝિટ કરો, એમાં નંબર બી છે, વોટ્સઅપ નંબર. એમાં પર્સનલ મારા નંબર જ ડ્રોપ છે બધી શોપનામાં, બધા કસ્ટમર પાસે.
હમ
કિરણબેન પાસે છે, એવું હોય તો તમે નાખી દેજો એમાં એડ્રેસ લખીને. પોલીસ લાઈન વાળી ગલી, કીર્તિ ચાવાળી ગલી જે આપણે કહેવાય છે, સુદામા ચોક, પોરબંદર, રાજ કિડ્સ.
આ અમારે જોઈ લ્યો, આ પ્રિયલ
હાલો, કોઈને પ્લાસ્ટિક નું પ્લાસ્ટિક ની બરણી લેવી હોય તો આવી જાવ બોટલ.
બધે ઘરનું એ અહીંયા ઓલી રેકડી ઉપર ચડી ગઈ ને એમાં ભાઈ અહીંયા ઓલી પ્લાસ્ટિકની બોટલને રાખીને તે રમવા માંડી.
ઉભા રહ્યો, આમ જાઓ, આમ કરો વિરમભાઈ કેમેરો.
ઈ કાનભાઈની રાત જોઈ હે, ઈ એમ કહે કે આ તો એ કઈ કે ઈ કઈ કહે નહીં કે આપણી દુકાન છે.
હાલો મેડમ, આનું શું છે? આનું શું છે મેડમ?
કેટલા પૈસા બેન આના?
આનો શું છે ભાવ?
આનો ભાવ શું છે? આનો ભાવ શું છે?
ભાવ શું છે એનો?
કે પચાસ પચાસ રૂપિયા, કે પચાસ રૂપિયા.
પૂછ આ ભાઈને પૂછ, આ ભાઈને પૂછ કે આને શું છે?
માં છે ને અહીં ઓલી શાકભાજી રાખવાની
કુંડલી
પૂછ ઈ ભાઈને.
આ આ
આ બાપરે, આને ક્યાં કરવું?
એ લેવા માટે અહીં બ્રેક થઈ.
આ ભાઈને પૂછ,
આહ, મારાથી એક તો બોલાતું નથી.
ઢાંકણા વાળી
અસલની છે હો.
પૂછ.
જાડી હે એકદમ.
જાડી ને અસલ છે, મોટી છે.
આપણે બકાલો માર્કેટ સામનું લઈ આવીએ ને ભરવા થાય, તૂટી ગયો છે. બધીમાં ગોતતા હતા પણ ઢાંકણા વગરની જ હતી. તો હવે જો ઢાંકણા વાળી ફાઇનલી મળી ગઈ છે અને આપણો કલર મસ્ત છે.
આનો ભાવ શું છે? કે તો એ હાલો બીજા હે હવે ભાઈ.
એમ મૂકી દે.
બસ હવે ભાઈને બધું બંધ કરવું. હાલો,
હાલો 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 હવે
રાજભાઈની દુકાન ન
એને આ બોટલો ગમી ગઈ, એ તો ભણવા જા ત્યારે લઈ લે હું.
ઘરે
હાલ્યા મારો ખમ કરી
હાલો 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 હાલો
એને ખંભે મરાઈ ગયું.
હાલો, પોતા કરવા હોય તો કે પોતા કરવા હાલો એમ.
હાલો પોતા કરવા હાલો.
અર હાલો પોતા કરવા લે. હાલો હાલો.
મૂકી દે, હાલો.
બીજું હાલો હવે.